હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. મુસ્લિમ દેશમાં આવેલું બીએપીએસ હિન્દુ મંદિર એટલે સનાતન ધર્મના સર્વોચ્ચ શિખર સમા હિન્દુ ધર્મનો પ્રચાર કરતું મંદિર. અબુધાબી હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન નહોતું થયું ત્યારથી મોટી મોટી હસ્તીઓ આ મંદિરની મુલાકાત લેતી હતી. ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે બીએપીએસ સંસ્થાના ગુરુહરિ મહંત સ્વામી મહારાજ અને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે આ મંદિરનું ઉદ્ઘાટન થયું ત્યારથી દરરોજ હજારો ભક્તો અને દેશ વિદેશની સેલિબ્રિટી, રાજનેતાઓ, બિઝનેસમેનો, ધર્મગુરુઓ પધારી રહ્યા છે અને દરેકના મુખેથી આ મંદિરની કંઈક અલગ જ અનુભૂતિના શબ્દો નીકળે છે. ત્યારે તાજેતરમાં જ મધ્યપ્રદેશના માનનીય મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવજી ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે અબુધાબી હિન્દુ મંદિરે પધાર્યા હતા. મુખ્યમંત્રીએ પોતાનો અનુભવ કહ્યો જે સાંભળીને તમામ હિન્દુઓની છાતી ગદગદ ફૂલી જશે. આ વિડિયો જોવા માટે લિંક ઉપર આઈ બટન અને વિડિયો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. આ ઉપરાંત અબુધાબીના વિશ્વવિખ્યાત બીએપીએસ હિન્દુ મંદિરમાં મધ્યપ્રદેશ સરકારના મંત્રી શ્રી અને જાણીતા લોકનેતા શ્રી Kailash Vijayvargiya પધાર્યા હતા. મંદિરમાં દર્શન કરીને તેઓ ખૂબ પ્રભાવિત થયા હતા. ભારતીય કલા સ્થાપત્ય સાથે વૈશ્વિક સંસ્કૃતિઓનું દર્શન કરાવતા આ બેનમૂન મંદિરને નિહાળી તેઓએ જણાવ્યું, આ મંદિરમાં ભારતીય સનાતન ધર્મની સંપૂર્ણ સંસ્કૃતિ ઉજાગર થાય છે. તેના પ્રેરણામૂર્તિ પ્રમુખ સ્વામી મહારાજને હું પ્રણામ કરું છું. તેમણે અહીં રણમાં અસંભવિત મંદિર બનાવીને સંભવિત કાર્ય કર્યું છે, જે દિવ્ય શક્તિ જ કરી શકે. હું પ્રમુખ સ્વામી મહારાજ અને સંતોને પ્રણામ કરું છું. તેમની તપસ્યાનું આ પરિણામ છે. મંદિરનું કલા સ્થાપત્ય અને સુંદર મૂર્તિઓના દર્શન માત્રથી મન ભરાઈ જાય છે. અહીં પૂજાપાઠના દિવ્ય સ્પંદનો મનને આહ્લાદિત કરે છે. હું રોમાંચિત થઈ ગયો. આજથી મારી શ્રદ્ધા ખૂબ વૃદ્ધિ પામી છે. આ મંદિરના દર્શન બાદ મને લાગે છે કે બધું જ સંભવિત છે. મતલબ, અહીં કે મંદિર બનાવવું એક બહુ મોટી વાત છે. મંદિરના દર્શન કરીને હું અને મારો પરિવાર ધન્ય થઈ ગયો.
देखिए, जब मन आह्लादित हो जाता है तो उसके लिए शब्द नहीं होते, क्योंकि डिज़र्ट के अंदर इतना बड़ा मंदिर बनाना, इतना विशाल मंदिर बनाना जिसमें भारत के सनातन धर्म की पूरी संस्कृति परिलक्षित होती है। मैं Swaminarayan Mandir के प्रमुख जी को प्रणाम करता हूँ। इस इस्लामिक कंट्री के अंदर दूसरे धर्म को इस मंदिर के लिए स्थान देने के लिए कानून बनाना पड़े, मैं नहीं समझता हूँ कि दुनिया में इसका दूसरा उदाहरण होगा। और जिस प्रकार से असंभव मंदिर की स्वीकृति लेना है, उसी प्रकार असंभव तरीके से मंदिर बनाकर इस डिजर्ट में संभव काम किया है। ये दिव्य शक्ति ही कर सकती है, ये मनुष्य का काम नहीं है। और मैं स्वामीनारायण संप्रदाय के सभी, विशेषकर यहाँ के स्वामी जी, प्रमुख स्वामी जी, उनको प्रणाम करता हूँ। उनकी तपस्या का प्रतिफल है यहाँ की कला। इतनी सुंदर मूर्तियाँ हैं कि देखते ही मन भर जाता है। और हम सब आकर पूरा परिवार धन्य हो गया। यहाँ के वातावरण की, यहाँ के वाइब्रेशन जो पूजा पाठ के हैं, जो मन को आह्लादित करते हैं, अद्भुत हैं। मैं रोमांचित हूँ और मेरे श्रद्धा मेरी और ज़्यादा बढ़ गई है। मैं ये कहूँ कि मंदिर देखने के बाद मुझे लगता है कि डिक्शनरी में से इम्पॉसिबल शब्द को हटा देना चाहिए और एवरीथिंग is possible. मतलब यहाँ पर मंदिर बनाना एक बहुत बड़ी बात है और इसलिए इससे जुड़े हुए सभी लोगों को प्रणाम।
તો હરિભક્તો, આવા જ BAPS Swaminarayan સંપ્રદાય અને અબુધાબી હિન્દુ મંદિરને લગતા અવનવા અને લેટેસ્ટ સમાચાર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી દેજો. સૌનો આભાર.